નમસ્કાર ખેડૂત મિત્રો, હું મેહુલ પાનેલિયા Drizzle Seeds વતી. આપણે અત્યારે એક મોવિયા ગામમાં આવ્યા છીએ, જ્યાં આપણે પ્રગતિશીલ ખેડૂત, તમારું નામ શું કાકા?
મારું નામ નટુભાઈ
નટુભાઈ નામ છે, અટક ચાંગેલા.
ચાંગેલા. હા,
ચાંગેલા નટુભાઈ એમનું નામ છે. તમારો મોબાઈલ નંબર?
ગામ મોવિયા, તાલુકો ગોંડલ, જિલ્લો Rajkot.
ગામ મોવિયા, તાલુકો ગોંડલ, જિલ્લો Rajkot. Mobile number
Mobile number 98797
98797
68179.
68179. આ કાકાએ આપણી Drizzle Seedsની પ્રતિમા વેરાયટીનું વાવેતર કરેલું છે. કે તમે એકવાર નજર મારી લ્યો, ખાલી ફિલ્ડ જોઈ લ્યો તમે કે આજના વાતાવરણ, આ વરસાદી માહોલમાં પણ આ કાકાએ ખૂબ મહેનત કરીને આવું સારું ફિલ્ડ તૈયાર કર્યું છે. તો કાકા, તમે એમ કહો કે આ વેરાયટી તમે કયા એગ્રો ઉપરથી તમે ખરીદી કરેલી હતી?
મેં ગયા વર્ષે આ જે બિયારણ લીધું ને એ ઉમા ખોડલ એગ્રોમાંથી મેં પસંદ કર્યું, ગોંડલ.
હા, ઉમા ખોડલ એગ્રો ગોંડલથી લીધેલું હતું.
હા,
અને આનું વાવેતર તમે ક્યારે કરેલું?
આનું વાવેતર અમારે વાવણી થઈ લગભગ કાકા કેટલી થઈ આપણે વરસાદની વાવણી? વરસાદ થયો વાવેતર 25 ને પહેલી તારીખે વાવેતર કર્યું, 25 પછી.
25 જૂને, 1 જુલાઈ વાવેતર કર્યું.
1 જુલાઈએ વાવેતર થયેલું છે.
1 જુલાઈ.
છતાં કાકાની મહેનત તમે જોઈ લો કે રંગ રૂપ અત્યારે તમને ખેતર ઉપર દેખાઈ રહ્યું છે. જે હાલમાં આજની તારીખ 16 ઓગસ્ટ, આજના દિવસે 16 ઓગસ્ટ 2024ના રોજ આ વીડિયો બનાવ્યો છે. તમને આ વીડિયો મળે 2-4 દી મોડો મળે, પણ આજની તારીખ તમે નોટ કરી લેજો, 16 ઓગસ્ટ 2024. હવે કાકા, તમે કહો મરચા તમને કેવા લાગ્યા? આ અત્યારે આપણા ફિલ્ડના પહેલી જ વેરાયટીના પહેલા જ મરચા છે ને, હજી માર્કેટમાં ગયા નથી મરચા આપણા.
હા હા, મરચાં તો હજી મરચાં સારા જ છે.
આ વેરાયટી તમને રોગ જીવાતમાં ને બધું કેમ લાગે બીજી વેરાયટી કરતા?
બીજી બે ત્રણ વેરાયટી મેં વાવી હતી, એના કરતાં મને સારું લાગ્યું.
હા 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 અને
સમજી ગયા કે કુકરવાસનો પ્રશ્ન ઓછો છે, પછી દાળમાં દાળ ફૂટે છે વધારે,
હા હા ફૂટ વધારે આવે છે આમાં.
ફૂટનું, હા,
નીચેથી પિલ્લાની પ્રમાણ વધુ જોવા મળે.
હા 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 હા
પીલાનું પ્રમાણ થોડુંક વધારે છે અને ફાલ લાગ્યા પછી સતત આનો વિકાસ થયા રાખે આ વેરાયટીનો.
હા હા તમે આમાં કઈ અલગથી ટ્રીટમેન્ટ કરેલી છે?
ના, બસ જો આ અહીંયા આ રસ્તો તો હું અઠવાડિયે એક વખત વળી આવું છું, આ રસ્તે આવું નહીં બહુ, તો બધું મેં સોંપી દેવાનું કામ કે દવા ને ખાતર જે તારે કરવું એ કરજે.
બરોબર. અને બધી દવા તમારે
તો આ ઉમા ખોલ એકલોમાં શું છે, હું એને અહીંથી બતાવી દઉં એટલે એને કહી દઉં ભાઈ આમાં જો આવી રીતનું છે, કેમ ડોઝ દેવાનો?
ઉમા ખોડલ એગ્રોમાંથી જ આવે? હા હા,
એટલે એ મને એમ કહે છે કાકા હાલો આવી જા ડોઝ, અને કા કોઈક આવતું જતું એટલે ભેગું મોકલાવી દે આપણને.
બરોબર. તો હવે આપણી સાથે ઉમા ખોડલ એગ્રોમાંથી તમારું નામ?
શ્યામ દેપાણી, ઉમા ખોડલ એગ્રીકેર, ફૂલવાડી કોમ્પ્લેક્સ, ગોંડલ.
બરોબર. તમને હવે આ મરચા કેવા લાગ્યા છે, આ વેરાયટી કેવી લાગી છે, એ તમે હવે તમારો અભિપ્રાય આપો.
આ પ્લોટની બાજુમાં જ બીજી કંપનીની વેરાયટી છે અને આ વેરાયટીમાં ફેર એ છે, એમાં નીચેથી ફૂટ બધેમાં છે. આમાં જે ફૂટ જે નીચેથી આવે છે ને, જો આ મેન એનું થડ આવે, સાઈડમાંથી કેટલા પીલા નીકળે આમાંથી.
લાગે તો બધા છોડવામાં એવી રીતના જુઓ, એટલે કે પીલા જાજા જેમ ફૂટ જાજી એટલું ઉત્પાદન સારું.
પીલા જાજા.
જુઓ, એક છોડમાંથી 3 થી 4 બધા છોડવામાં, એક છોડમાંથી 3 થી 4 પીલા બહાર દેખાય છે. અને બધી રોગ જીવાતમાં પણ સારું છે. એટલે મરચાં આવડા છે, હજી પણ આમાં કે ફૂગનો કે ડાઘો જોવા મળ્યો નથી. એકદમ કલરમાં લંબાઈ સારી છે. બધી રીતના વેરાયટી વાતાવરણ અનુકૂળ નહોતું તો પણ ટકી રહ્યું છે માર્કેટમાં અત્યારે.